નાગજી,
Good morning.
Nagji તૈયાર થઈ ગયો છે. નાસ્તો તો કોઈ બનાવે નહીં, ચા બની આલી હતી. નવું બેગ આજ તો કાઢીશ નહીં.
હા, નવ કપાસ બધું.
હસ, નાગજીને નવું બેગ લીધું છે, બધું નવું નવું આજ તો લઈને આવ્યું છે.
હા Nagji, good morning.
Good morning.
Tinu, good morning, જય માતાજી. ટીનું, વાંધો છે?
વાંધો શું કરું?
તો વહેલા વહેલા ચમ બીજી હતી?
હવે પાલજો ભાઈ બે સાથે.
અલે હમણાં મોરો તો હોય કે હમ.
ગરમ પાણી કર.
ગાઈસ, રાતે તો હો ભાઈ ને મોમો બે હોય એમ કહેતા મોમા.
હા.
શું રાતે કોઈ કે ઠંડી વાઈ હતી?
ના, નથી ભાઈ ઠંડી અમને તો.
નથી ભાઈ?
અમૂલજી નથી ભાઈ.
આ તકો
તખો તો આવું યાર.
જાગે છે હજી?
જાગર.
તકા
એ કા હેડ ચા પી હેડ.
રાતે ભાઈ કેમ કે મોમો બે ઠંડી વાઈ હતી?
ના, નથી ભાઈ હારી.
નથી ભાઈ બિલકુલ?
ના, મેં તો કોબરા ઉઠીને જોયા.
આપણે કઈનું ક્યાં કીધા?
હા.
કોઈ થોડું તાપ્યા અને પછી હું એમની હું જીત ગયા.
હા, પણ થોડો તાપી પછી એમની મૂઈ ગયા હતી.
બાર એક વાગે તો પેલા તો તાપ ભરકો ચાલુ ચાલુ હતો.
હા, હું હોઈ ગયા.
બાર એક વાગે સુધી
હા, તો તડકો ચાલુ હતો.
કારણ
તમે આ એ ખબર નહીં અમને તો.
એવું છે?
ઓહો.
હું રાતે હું તો હરા અગિયારે આવી ગયો હતો.
બાર વાગે આવ્યો તો.
હા
હરા અગિયારે હરા અગિયારે આવી ગયો હતો.
હા, મેં તો આજે જ હજી આયા
બાર વાગે આવ્યો ભાઈ.
હા, હરા અગિયાર બાર વાગી
નહીં.
હું મોબાઈલ ફેંકતો હતો ત્યાં ગણપત બી આવ્યા, મને નહીં ખબર કૂતરો ભતો હતો.
ગયા. હા, અમે ઘરમાં બે.
બરોબર.
તું રાતે આવે ને એટલે કૂતરો ભવા માટે મને ખબર પડી ગઈ.
હા, પેલો કૂતરો બસ વાત સાચી. મોમો બે હોય ઊંઘી જાય, ઠંડી નથી હોય નહીં.
નથી હામુજી નથી ભાઈ, અસલ ઊંઘ જ જબર આવી.
ઊંઘે મસ્ત આવી ગઈ નહીં.
મસ્ત.
મોર્નિંગ.
Good morning.
ગલું મોલું ગુડ મોર્નિંગ. ગલું મોલું તો બચારાની તબિયત હાજી નહીં, તાવ આ જાય કરે, બીજું કોઈ નહીં થતું બચારાને, તાવ ઉતરતો જ નહીં.
તાવ આવે છે.
આ ભીમલો લેવા આવ્યો,
એ મસ્તી કાકા કાઢવા કરો છો કાકો હજી.
પાંચસો નોટ લઈને હેડ્યો કે લામું કે પોસ પર છૂટા કરાવજો.
પાંચસો લોટ લઈ હેડ્યા હતા છૂટી કરા પેલા ગલ્લાથી હાલશી એ બી સુતા.
દોત તો ખવાઈ ગયા છે.
હા ભાઈ, ચમ તારે કે મોમો ને બધા છે ઉભા રહી ગયા બધા મોમો બધા મા વાતો કરો છો કે
હાલ ઉઠ્યા છીએ તો પછી.
ઠંડી વાય છે.
ઠંડી વાય છે એટલે?
ઠંડી નહીં, જરાય નથી ભાઈ.
હા,
ઠંડી
ના નહીં ભાઈ નહીં.
હું તો કીધું મોમો
નથી ભાઈ, સમજી નહીં ભાઈ.
અંદર સપના તો નહીં ભાઈ ને?
ના, નહીં ભાઈ.
ટૂંટી મારી ઊંઘી જાય છે, મોમા કીધું ઠંડી વાય છે.
ના ના ના, નથી ભાઈ.
ના ભાઈ, મોમાં ના હોય. અંદર છે ને, અંદર ના હોય, પ્લાસ્ટર નહીં ને એટલે પતરો એ નહીં કર
અને આ બધું બાજુ બધું ખરું કે એટલે
બોધેલું ખરું કે એટલે.
હવે તો બોધેલ બાર એક વાગે દેતવા ચાલુ હતી, એમાં આપણે બે બચી જાય છીએ.
હા
એ વાત સાચી. બે તાપે આપણે ખાશું કે
સવારે બે જણા દવા પર શીલ જતું રહું,
હા,
ના, અમે કશું નહીં થયું.
ના, અને એ તો પેલું એ
લાકડું થઈ જાય ઠંડીના. અને મોમાં આવા સમય પર લોહી જલ્દી જમી જાય
ઓવા ઠંડીનું ખરું, ઠંડી ખરી કે હા,
થવાનું હોય થાય, એવું કોઈ ના કહેવાય. એ બધું કિસ્મતની વાતો, થવાનું હોય થાય.
ના
એટલે પણ
એ
ત્રણ વખત સિવિલમાં ના આવ્યો હું નહીં,
ખબર હતી.
હા.
એક વાર ત્રણ વખત સિવિલમાં આવ્યો.
પેલા માસી બોલશે.
વાત સાચી છે.
એ વાત એ.
નહીં એમ રાત ચમ આમ ફરીથી આવજો એમ.
હા, વળ્યું એટલે આપણે બાઈક જરાય નહીં યાર, જરાય.
તમારે તો આવી બાઈક એટલે એમાં ચો પેટો પેટો પૂરવાનું છે. હા, ડાયરેક્ટ મારી મેલું છે કે આમ પણ વધારે આગું નહીં, દોઢ કિલોમીટર છે, દોઢ બે કિલોમીટર છે.
હા, બે બે કિલોમીટર.
હા, બે કિલોમીટર જેવું છે, વધારે આગું નહીં પાછું. એટલે તમે તો ફટ લઈને આવી જાઓ. જો કહેતા તો બાઈક લઈ મેલી દઉં.
ના ભાઈ, ના ના ના.
ના હા, તને આવજો તારો શાંતિ રાખ રાખજો. હા રે, ઘેર પોકે એટલે ફોન કરાવજો. હા રે, તો તો બુઆજી મોમો તો છે ઘેર.
હા, ધૂમ લઈને આવ્યા છે.
હા, બાઈક લઈને આવ્યા હતા. એ તો કે હું અઠવાડિયે પંદર દાડે ઓટો માર્યો, માર છો પેટ્રોલ ભરીને કહેતા હતા કે મહિનામાં એક ઓટો મારી દઈ જ કહેતા હતા.
આ તો કે તમારે તો ભોણિયો પેટ્રોલ બળે છે, ઓટો નહીં મારે.
હા, એટલે જ ને, એટલે મોમો ને જ્યાં કેમ દાખલ કરી છે
હમ આ તને તને ખબર નહીં હજુ
તો કે એમને લાવ્યો હોસ્પિટલ વિસનગર.
બાપનું બાપનું મળી ગયું.
હા, એ બ્રોકઅપ થઈ ગયું ને એટલા માટે ને.
ટોપ થયો તો એટલે નાળી ગાડી.
હા, એટલે નથી ઘરે કપ થયું ને એટલે નથી ઘરે.
હમ.
હા, તો બાટલું ને બધું ચાલો.
અને એક બાટલો હોય છે હોય. ના ના,
તઈ નાસ્તો કરી લે.
નાસ્તો કેટલો ભાભી નાસ્તો રાય
કરી નાસ્તો કરી લે.
પેલું હોઈ ગયું કે જાગે છે?
હોય.
હોઈ ગયું.
આમાં અમે પકડીને લોચો પડશે એટલે અમે બહાર જઈએ પેલા.
બારે બધા પકડી અને નાસ્તો કરી હો.
સંધુભાઈ બહાર આવી ગયો. તો ગાઈસ, ઓકે, લાય હોસ્પિટલ here.
હા,
શું દીધા એને કપ થઈ ગયું એટલે નહીં એ નરી નરી ગાલી રોતું હતું એટલે ને.
કપ થઈ ગયો. નાળી નાખી.
હા ને ઘેરને કરી દીધું દાખલ. એને નરી ગાલી નહીં અંદર કપ થઈ ગયું એટલે. હમ સંધુભાઈ નાસ્તો બાસ્તો કર્યો કે નહીં કર્યો?
હા, કર્યો કર્યો. મોબાઈલ જોઈએ, આ મોબાઈલ જોઈએ.
હા, મોબાઈલ જોવા નાસ્તો કરીને આવીને
ઓ
નાસ્તો કરે ને મજા આવી જાય.
મજા આવી ને?
ભૂખ લાગી.
કાકા, ડૉક્ટરનું કીધું ભાઈ રાખી ગયા રાખવાનું. તો ભાઈ આપી જઈએ ઘેર
હા, ઘરે જવું પડશે. તમે શું કરજો,
અને હોજે ટિફિન લઈને આવવું પડશે એકવાર તમારે.
આવવું પડશે,
હોજે ટિફિન લઈને આવવું પડશે અને આપી જઈએ ઘેર. રજા કેટલા દાડા કીધું?
પણ નક્કી નહીં.
પણ નક્કી નહીં, બે ત્રણ દાડા કે એમ.
હમ હમ બે ત્રણ દિવસ થાય.
બરાબર. તો હમણાં હેડ દેતા ના આપે તો ઘેર જઈને રોધીને ટિફિન મોકલાવીએ કે તમે આવજો હોજે ટિફિન.
હા, મોકલાવો ને. એટલે બુવાજીને પૂછી લેજો
હા, શું પૂછી લો.
કેટલા દિવસ રાખવાના, બુવાજીને ખબર હશે.
હમ જઈને તરત રોજો, જઈને તરત રોધીને ટકા
હા, જઈ તો
થઈ ગયા.
જઈને તરત રોધીને અને હોજે ટિફિન મોકલાવી દઈએ, બરાબર? એટલે શું ગભી કાકો અને સોંતરું બે લઈને આવતા રહે, બરાબર?
હમ
જો તને અમે જઈએ તા બરાબર.
હೌદા.
અમે ફાઇનલ ઘેર આવી ગયો. નાગી શું કરે છે?
પેડા ખાઉં.
પેડા કહે છે ગયો અને થાકી જવું તું તો.
થાક લાગે છે કે આમથી આમ ફરી ના આવ્યો.
હા, ના રે,
એટલે તો ઊંઘ જ લે કરતા હતા. આજ તો રાતે ઊંઘવાના નહીં.
ઊંઘ જ લે લે કરને.
હા,
વહેલા વહેલા દવાખાને મોકલવાના છે એટલે ને ટિફિન મોકલવાના છે હોસ્પિટલમાં, એટલે વહેલા વહેલા રોટલા ગરીબ મોકલવાના છે.
ટિફિન મોકલવાનું છે.
બસ, આ બાજુ શાક કેટલું હજી બાકી છે?
પતી ગયું, એટલું જ છે.
પતી છે? જલ્દી કરો એટલે ફટાફટ વઘારી દઈએ, એટલે પછી વઘારીને પછી મોકલવાના ટીવી. હા, જલ્દી કરો. અને નાખી તું.
એ પપ્પા, આપણે ટિફિન આલવાની જાનું
હા, ટિફિન આલવા જવાના છે, સોનતુભા જવાના છે.
તો હું જયો હો.
હા, તારા ઠરી ગઈ રાતી તો આ રાત રવાના જવાય, તને નહીં જવાનું, એ નહીં આવવાના જલ્દી.
હા,
અને આ રિહાન, રિહાન રમે છે, રવે છે એ, એટલે જોવા છે ટીવી કહું.
પેલા ટીવીમાં ખોવાઈ ગયા. રો તો નહીં. હમ
હા, તું એ ભાઈ પાંચ જોજે, રોરો ના પાછો પાય બેઠા બેઠા.
હમ હમ હા.
શું કીધું? હા, લે તને અમે જઈએ તને એ આના પછી શાક વઘારી દઈએ ભૂલ ના. કોબી અને પાપડી અને બધું તમે મિક્સમાં કર્યું છે ને આ તો બધું.
ટિફિન તો ભરી ગયું છે. બાજરીના રોટલા કર્યા છે, થેલીમાં ભરી દીધું. આમ શાક એકલું બાકી છે. હજી શાક સરસ છે. ગેસ ઉપર વાર લાગે છે. પાણી બસ આબુ દવાખાનામાં લઈ જવાનું બાટલો કીધો તો ભરી દેજો.
હવે
હા બા, ટિફિન લઈ જા નહીં,
હમ જવાનું છે ને ટિફિન લઈને હેડવું છે ને.
શાક થઈ જાય ખેડો ખાઈ.
મને લઈ જાઓ કે ભા.
આવો કા ખાઈને જઈએ.
હવ
ના, ઈ દવાખાના ના બીમાર પડી, ઈ બીમાર પડી એ જવાબ છે.
દવાખાના ના જાય નાખજી બેટા. તારી તો છે છે મચ્છર હોય છે
હું
મોટા મોટા.
હા હા, ઈ દવાખાના.
નહીં ચાલતો બા. તાર અંડા કાકી કાલ ઘેર આવવાની છે.
હમ
ચાલો ચાલો ચાલો.
ભરી દીધું છે. હવે રોટલા ભર્યા,
અરે આર્ય તો જો તાર.
કોબીનું શાક છે, બાજરીનો રોટલા.
હમ
સોનતુપા ખાઈને હવે જશું
હો, ખાઈને અમે હેડું.
ભાત લઈને અને ટિફિન કરી દીધું.
હા, વાત લઈ.
મરચાં એ પડશે, મરચાં ચટણી પડશે, જોઈ લો.
એવું છે, વાંધો નહીં. મોય ચટણી ને એવું પડી છે.
તો પછી પાયસી બનાવવા પાયસી બનાવવા
હમ
જો
ચટણી છે અને
મય મરચાં મરચાં લીલો મરચાં તરેલો છે, બરોબર.
બરોબર બરોબર, ચાલશે ચાલ.
અને શાક છે એનું અલગ છે કે અને પ્રાઇસી નહીં, પેલા શીખું લાઈક કર્યું.
હમ હમ
આ મરચાં તો રોટલો હતો ને એને હવાઈ નાસ્તો કાઢે.
ઓ સારું, વાંધો નહીં.
હા
સારું હો. હા, રોટલા મમ્મી પડ્યા.
હા, તઈ રોટલા નહીં ચાલી તો
હા, ચાલી ગઈ, ચાલી ગઈ, ચાલી ગઈ કમ્પ્લીટ.
ના ચાલતી કરતો મેલું હવાઈ નાસ્તો કા થોડો તમારા બધાનો.
ના ના ના, ચાલશે ચાલશે ચાલ.
હા તાનો.
હા
અને પોણી બોટલ એટલે મોટી બે લીટર ઈ મેલી જાવ.
હા.
આ ટેલી પેક કરી દીધી છે, ધૂંસા ને એવું બધું મૂકી દીધું છે મોય. હું કઈ બેટી?
કોના ટીવી જોયું.
હમ અનારે લાઈટ જોવે છે. આ બોક્સ એ ચાલુ બંધ થાય છે ને તે જુઓ. સંતુપા જ્યાં અંધારું છે એટલે જતા નહીં, ઠેલો લઈને જવાય.
કાકી અત્યારે શું કરશો?
ખાવા નહીં લે, હેડ ખાઈ લે, ખાઈ લે હડા. સંતુપાનો જેનો છોકરો છે, લે.
પુષ્પા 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 પુષ્પા.
ચલો ખાવા હાડો બધા. આની મુના ખા નાગજી. વટાણાની સબ્જી છે, શાક કોબીનું વટાણા. સારું હેડો ખાવા. નાગજી હેડો. ખાઈ લીધું, હજી ખાવા બાકી છે તો ખાઈશું. નાગજી ખાઈ લીધું?
હા.
હા ની બુન એ
એ
ખાઈ લીધી. શું કહીશ બેટી?
કોના ઊંઘ આવતો.
ઊંઘ આવે છે? હવે શામ જાય છે ને, ઉઈ જતા બે જણા.
હા. ગુડ નાઇટ, જય શ્રી રામ.
આર્યા, શામ જાય છે ને મારે?
હા. હા.
અરે જજે પાછો. આની બુન, તમારું શું જા શામ જા જા
નહીં, હું તો ઘેર છું, ચાલ્યા જા.
ચાલ્યા જા.
તાણે.
સાચી વાત. ચા પર ઘેર હોય, ઘેર ન કોમ નહીં.
હા, ગુડ નાઇટ, જય માતાજી.
નિકિતા, તારે
ખુશ ને દાળ ભાત ઘેર જ રાહ છે.
ચાલ્યા નહીં જા તારે?
ના.
હા, તે હવે બે કોમ કરશે.
હવ, ગુડ નાઇટ.
હા.